Audio Jungle. Audio Jungle.
Gandhinagar જિલ્લા દહેગામ તાલુકાના બહિયલ ગામે મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ હતી. ટોળાએ ગામમાં ચાલી રહેલી ગરબીમાં પથ્થરમારો, દુકાનમાં તોડફોડ અને આગચંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ, સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે બે કોમના જૂથો આમને સામને આવી ગયા હતા. બાદમાં પથ્થરમારો થયો હતો અને ચાર જેટલી દુકાનોમાં આગ ચંપી તેમજ વાહનોમાં તોડફોડ થઈ હતી, જેના પગલે રાત્રે પોલીસનો કાફલો ઉતારી દેવામાં આવ્યો હતો. રાત્રે પોલીસે ચાર વાગ્યા સુધી કોમ્બિંગ હાથ ધર્યું હતું અને અત્યાર સુધીમાં સાહીઠ જેટલા શખ્સોને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. મોડી રાત્રે સ્થિતિને કાબૂમાં લેવા માટે પાંચેક જેટલા ટીયર ગેસના શેલ છોડવામાં આવ્યા હતા. હાલમાં એસઆરપીની બે કંપની ઉપરાંત બસોથી વધુ પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે અને કોમ્બિંગ ચાલુ છે. હાલમાં સ્થિતિ કાબૂમાં છે. જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.